માયાભાઈ આહિર કલાકાર તેણે પોતાના શબ્દમાં ઘણું બધું એમણે વાણી પોતાની તમને સમજાવી એમાં જે સમજી ગયા એ ઘણા સમજી ગયા નહીં સમજ્યા હોય ને એ મારા ભાવનગર બંગલે આવજો એટલે હું સમજાવી દઈ કે માયાભાઈએ હું કીધું આજના આ સુપ્રસંગે જામબાળા મુકામે કોળીસેના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સંત શ્રી સાંગણા આશ્રમ રમજી બાપુ સંત શ્રી રામબાપુ શ્રી ટપુ બાપુ નિર્મલદાસ બાપુ માતાજી કાંતપર આગવાન રઘુભાઈ હુંબલ આરસી મકવાણા શ્રી ગૌતમભાઈ ચૌહાણ ભગવાનજીભાઈ કરગટિયા ભરતસિંહ ગોહિલ ચિતરદાદા આનંદભાઈ ડાબી અને ભરતભાઈ મેર તેમજ મારો નાનો ભાઈ હીરાલાલ સોલંકી મંચસ્થ તમામે તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત ડાયરાના તમામ આગેવાનશ્રીઓ અને મારી સામે બેસેલ તમામે તમામ વડીલો યુવાન દોસ્તો માતાઓ બહેનો અને નાના બાળકો અરે મારો જન્મદિવસ મને સમજાતું નથી કે મારે હું કેવું તમને કેમ કે માણસનો જન્મદિવસ હોય ને ત્યારે એ તરછોડતો હોય બધું અને વિચાર કરતો હોય કે મારું શું થાય મને કેમ બધા સમજીએ કઈ રીતે સમજીએ ને કઈ રીતે હું એમને કહી શકી કે હું તમારું કામ કરી મારે કંઈ કહેવું નથી પડતું હમણાં માયાભાઈ આહિર કલાકાર તેણે પોતાના શબ્દમાં ઘણું બધું એમણે વાણી પોતાની તમને સમજાવી એમાં જે સમજી ગયા એ ઘણા સમજી ગયા નહીં સમજ્યા હોય ને એ મારા ભાવનગર બંગલે આવજો એટલે હું સમજાવી દઈ કે માયાભાઈએ હું કીધું માયાભાઈએ સરળ કામ કીધું કે પરસોતભાઈ બોલતા નથી પણ કરીને દેખાડે અને તમને બધાને ખબર છે કે હું બોલતો નથી પણ જે કરું જ ને એ કોઈ કરી નહીં શકતું આજે આ બોળી સંખ્યામાં અહીંયા બધા ઉપસ્થિત રહ્યા ને એ મારા માટે ઘણું જ આમાંથી ને કાંઈ નહીં તો દસ ટકા તો એવા હા ને કે પરસોનભાઈને દિલથી ને આશીર્વાદ આપતા હે મને આજે અઠ્યાવીસ વર્ષ થઈ ગયા આ ધારાસભ્ય બને અને આ મિનિસ્ટર બને આટલી બધી પ્રજા અહીંયા બેઠી મંચસ્થ આગેવાનો બેઠા બધાને હું પૂછ્યું કે મેં એવું કયું ખોટું કામ કર્યું કે જેનાથી મને કોઈ અફસોસ કરવો પડે એક તો દેખાડો કે પરસોત્તમ સોલંકીએ કોઈ ખોટું કામ કર્યું મેં નથી કર્યું એવું કાંઈ મને મારો ભગવાન અને મારા મા બાપના આશીર્વાદ મેં કોઈનો રૂપિયો ખાધો નથી અને ખાધો નથી અને કોઈને ખાવા દે બી નહીં મારામાં જ્યાં સુધી તાકાત રહે ને ત્યાં સુધી વટતી જઈ હમણાં ઘણા કેતાઓ મને વધારે ભાષણ આવડતું નથી તમને બધાને ખબર છે કે ભાષણો જે કરે ને એ દી કામ જ ન કરે અને મને એ ફાવતું નથી એટલે વધારે ન કહેતા એક નાનું ભજન આવડે હું વધારે કંઈ નથી કેતો પણ એમાં તમે બધા સમજી જા પરસોતમભાઈ સોલંકી શું કહેવા માંગે તો જાજો 그 이름을 믿어 주시옵소서 그의 영광을 오시옵소서 그의 영광을 오시옵소서 그의 아픔을 들으며 그의 몸을 부르며 우리 모두가 기도할 것입니다 તો તો જાજો કોઈના કામ કર્યા કે ન કર્યા મને નથી સમજાતું પણ મેં કોઈ મારા ઘરે આવ્યા હોય અથવા મારી બેનો દીકરીઓ કોક આવે તો મારાથી ધ્યાન આટલા રખોપા કર્યા અને જ્યાં સુધી જીવું ને ત્યાં સુધી ભગવાન માગળ એક જ પ્રાર્થના કરું કે મારાથી થાય ને તો કોકનું સારું કરાવતી કોઈનું ખરાબ થાય ને એવું મારાથી નહીં ખરાબ આ સુપ્રસંગે મારા જન્મદિવસે તમે બધાએ અહીંયા આટલા મોડા ટાઈમ સુધી જે અહીંયા બેઠ્યા અને મારી રાહ જોઈ અને મને જે દિલથી આશીર્વાદ આપ્યા ભગવાન બધાને ચાલતી કાળા આપે દીર્ઘ આયુષ્ય આપે અને ખૂબ ખૂબ મારા તરફથી આશીર્વાદ આટલું પૂરું કરું મારા સીતારામ દોસ્તો જોરદાર તાલ્યો શ્રી પરસોત્તમભાઈ આ પ્રેમને આ લાગણીને આપણે સૌ બે હાથ ઊંચા કરી જોરદાર તાલ્યો વધાવી લઈશું અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ ફરીથી એકવાર વિનંતી કરીએ આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત સૌ કલાકારોને આપ આપની કલા હવે પછીના ક્રમે અમારા સૌની વચ્ચે પ્રસ્તુત કરશો વિનંતી કરું આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતી લોક સંગીતના ખૂબ જાણીતા કલાકાર શ્રી બ્રિજરાજભાઈ ગઢવીને આજના અવસરે આપ આપની કલા અમારા સોની વચ્ચે પ્રસ્તુત કરશો એક મુક્તક સાથે હું બ્રિજરાજભાઈને આ મંચ પર નિમંત્રિત કરું છું કે પ્રત્યેકની આંખમાં દીપક પ્રગટવા આતુર છે પ્રત્યેકની આંખમાં દીપક પ્રગટવા આતુર છે આપ લગાવી સૂર આ સૂર આ મહેફિલને રોશન કરી દો ને વાહલનું વર વાહલનું વાદળ વરસવા ઝંખતું સામે બેઠું છે આ વૈશાખના આભને આપ મસ્ત ટવકાથી ભરી દો જોરદાર તાલુથી સ્વાગત કરીએ બ્રિજરાજભાઈ ગઢવીનું આભાર હવે પછીના ક્રમે સ્ટેજ ઉપર કોઈ પૈસા ઉડાવવા માટે નહીં આવે નીચેથી જ આપણે કલાકારોને વધાવીશું સમગ્ર કાર્યક્રમની આવક ગાંધીનગર શૈક્ષણિક સંકુલના લાભાર્થી અર્પણ કરવામાં આવશે આભાર